ઉનાળાની સિઝનમાં બરફ ગોળો ખાવો કોને ના ગમે? અમીરથી લઈને ગરીબ સુધી અને મોટાથી લઈને નાના ભૂલકાઓ સુધી જ્યારે બરફનું નામ પડે ને એટલે હૈયામાં એક ટાઢકનો અહેસાસ થાય. પરંતુ ક્યારેય મનમાં એવો વિચાર આવ્યો છે કે જ્યારે બરફ બનાવવાની ફેક્ટરીઓ જ ના હતી, આજના સમયના જેમ રેફ્રિજરેટરો કે ફ્રીજો ના હતા, ત્યારે બરફ કેવી રીતે આવતો હશે? એક સમય એવો હતો કે બરફ એક વૈભવી વસ્તુ હતી. કદાચ જાણીને નવાઈ લાગશે કે ભારત જેવા ઘણા દેશોમાં બરફ વિદેશોથી આવતો હતો. હા, વિદેશોથી જહાજો દ્વારા બરફ ભારતમાં વેપાર માટે આવતો હતો અને એનો પણ એક મોટો વેપાર હતો. અને એ સમયના મોટા મોટા શેઠ લોકો પણ બરફ લેવા માટે લાઈન લગાવીને ઊભા રહેતા હતા. તો ચાલો આજે જાણીએ બરફનો સંપૂર્ણ ઇતિહાસ. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ Shadyantra. મિત્રો, ઇતિહાસમાં નજર કરીએ ને તો 13મી સદીમાં ઇટાલીના એક પ્રવાસી માર્કો પોલોએ ચીનની એની યાત્રા પછી લખ્યું છે કે ચીનમાં લોકો આઈસ્ક્રીમ જેવો એક પદાર્થ ખાતા હતા જે ઠંડો હતો. એટલે એ સમયે આઈસ્ક્રીમ જેવો અથવા બરફ જેવો કોઈક પદાર્થ મનુષ્યો દ્વારા ખવાતો હશે. મનુષ્ય બરફનો ઉપયોગ કંઈ કેટલાય હજારો વર્ષોથી કરતો હશે. જેમ ઠંડા પ્રદેશોમાં બરફ એક સામાન્ય વસ્તુ હતી, એમ ગરમ પ્રદેશોમાં તો કોઈને કલ્પના નહોતી કે બરફ જેવું કંઈ હોય. વાત કરીએ અમેરિકાથી, તો ઈસવીસન 1802માં અમેરિકાના બોસ્ટન શહેરમાં જન્મેલો એક નબીરો એના મિત્રો સાથે કેરેબિયન દેશોમાં ધંધાની શોધ માટે જાય છે. એના મિત્રો તો પોતપોતાની રુચિ પ્રમાણે ધંધો શોધવા લાગી ગયા, પરંતુ આ નબીરાને ત્યાં ચેન ના પડ્યું. કારણ ગરમી. આ ભયંકર ગરમીથી કંટાળી અને એને પાછો એના વતન બોસ્ટન શહેરમાં આવી જાય છે. હવે અમેરિકામાં એ સમયે શિયાળો ચાલુ થઈ ગયો હતો અને આજુબાજુ વાતાવરણ પણ એકદમ ઠંડુ થઈ ગયું, એટલે એને ટાઢકનો અહેસાસ થયો. પણ એ સાથે જ મગજમાં એક લાઈટ ઉપડી કે જો બરફનો ધંધો ગરમીવાળા દેશોમાં કરીએ તો કેમ? આ વિચારે એનું મન પ્રફુલ્લિત કરી નાખ્યું અને 1806ની સાલમાં આડા અવળા લોકોથી પૈસા એને એકત્ર કર્યા અને જમાઈ ગયેલી નદીઓમાંથી બરફ કાપી અને કેરેબિયન દેશ ક્યુબામાં જહાજ ભરી અને બરફ વેચવા ગયો. સ્વાભાવિક છે કે એની પહેલી જ ખેપ હતી, ત્યાં જતા જતા બરફ પણ પીગળી ગયો હોય, એટલે જે થોડો ઘણો બરફ બચ્યો હોય એનાથી એને ધંધો તો ચાલુ કર્યો, પરંતુ એમાં ખોટ આવી. પહેલી, બીજી, ત્રીજી, ચોથી એમ 4-5 ખેપો મારતા મારતા તો એને ધંધામાં ફાવટ આવી ગઈ અને જોત જોતમાં થોડાક જ વર્ષોમાં દુનિયામાં બરફના મોટા વેપારી તરીકેનું નામ ગાજતું થયું. હવે અમેરિકામાં જ્યારે શિયાળો ચાલુ હોય એટલે એની નદી, નાળા, તળાવો બધું જ જમાઈ જાય અને જમાઈ ગયેલો બરફ આરી અને અમુક યાંત્રિક સાધનો દ્વારા કાપીને એ જહાજમાં ભરે અને જહાજમાં એ વિદેશ મોકલી દે. એમ વેપાર કરતા કરતા એનું નામ બરફની દુનિયામાં બરફ કિંગ એટલે કે બરફના રાજા તરીકે પ્રખ્યાત થયું.
અને એનું મૂળ નામ હતું ફ્રેડરિક ટ્યુડર, પરંતુ દુનિયા એને બરફના રાજા તરીકે જાણતી હતી. વાત કરીએ ભારતની, તો ભારતના કાશ્મીરમાં એ સમયે ઠંડા પ્રદેશમાં બરફ ઘણો થતો હતો અને એમાં ખાસ કરીને ભારતમાં એ સમયે મુગલો અને રાજા મહારાજાઓ પણ બરફના શોખીન હતા. મુગલોમાં ખાસ કરીને બાબર બરફનો ખૂબ શોખીન હતો. બાબરે એ સમયે એક એવી વ્યવસ્થા ગોઠવી હતી કે હાથી અને ઘોડા દ્વારા કાશ્મીરથી બરફ નદીઓ મારફતે ધીમે ધીમે દિલ્હી સુધી લવાતું. ઘણા બધા દસ્તાવેજોમાં આ બરફનો ઉલ્લેખ છે. મહારાજા રણજીતસિંહ પણ બરફના શોખીન હતા અને એ પણ કાશ્મીરથી બરફ મંગાવતા હતા. હવે કાશ્મીરથી બરફ આવતા આવતા ઘણો ખરો ઓગળી ગયો હોય, પરંતુ રાજા મહારાજાઓને અને મુગલોને પૈસાની ક્યાં ખોટ હોય? આ તો વાત થઈ રાજા મહારાજાઓની, પરંતુ સામાન્ય પબ્લિકે બરફ જોયો હતો? સામાન્ય પબ્લિકે બરફ તો છોડો, બરફનું નામ પણ નહોતું સાંભળ્યું. હવે 1833ની સાલમાં ટ્યુડરની મુલાકાત એક અમેરિકી વેપારી સેમ્યુઅલ ઓસ્ટિન સાથે થઈ. સેમ્યુઅલ ઓસ્ટિન વેપાર માટે ભારતમાં ઘણી વખત આવજા કરતો હતો અને એને ભારતમાં અંગ્રેજો ગરમીથી ત્રાસી ગયા છે ને એ માહિતી ટ્યુડર સુધી પહોંચાડી અને ધંધામાં ઉજળું ભવિષ્ય જોતા 12 માર્ચ 1833ની સાલમાં અમેરિકાના બોસ્ટન નદીથી the clipper ટસ્કની નામના જહાજમાં 180 ટન બરફ લઈ અને કલકત્તા રવાના કર્યો. 4 મહિનાની યાત્રા પછી આ જહાજ હુગલી નદીના કિનારે લાંગર્યું. હવે બરફ લઈને જે જહાજ આવે છે એની વાતો અંગ્રેજોને તો પહેલા જ ખબર પડી ગઈ હતી, માટે અંગ્રેજોએ પણ પૂરતી તૈયારી કરી લીધી હતી. 4 મહિના સુધી યાત્રા દરમિયાન ત્રીજા ભાગનો તો બરફ પીગળી ગયો, પરંતુ જે બચ્યો હતો ને 101 ટન, એ પણ વેપાર માટે પૂરતો હતો. અમેરિકાથી જહાજ બરફ લઈને કલકત્તા સુધી આવ્યું. એ ઘટના એ સમયે એટલી મોટી હતી, એ સમયના ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિક એને આવકારવા બંદરગાહ ઉપર ગયા. હવે અંગ્રેજો માટે તો બરફ એ નવાઈની વિષય ન હતી, પરંતુ એ સમયે ભારતના કલકત્તામાં બરફના જહાજને જોવા અને બરફને નજરે જોવા માટે પબ્લિકના ટોળે ટોળા ઉમટ્યા. એમાં પણ કલકત્તાના મજૂરો માટે તો બરફ એક નવાઈની જ વસ્તુ હતી. એમના માટે આખી દુનિયામાં એમને ના વિચાર્યું હોય ને એ વસ્તુ હતી બરફ. અને એમાં પણ મજૂરો એમ વિચારતા કે એવું તો આ કયો પદાર્થ છે અથવા એવી કઈ વસ્તુ છે કે જેમાં જે ઠંડી છે અને અંદરથી ધુમાડા નીકળે છે. પોતે તો ક્યારે આવી કલ્પના જ નહોતી કે આવો પણ કોઈ પદાર્થ હોય, માટે એમને શ્રાપિત માનવા લાગ્યા. અંગ્રેજોની માંડ સમજાવવા બાદ મજૂરોએ બરફને નીચે ઉતારવાનું કામ કર્યું. અમેરિકાથી આવેલા બરફ માટે કલકત્તામાં દેશનું પહેલું બરફ ઘર બનાવવામાં આવ્યું, કારણ કે બરફને અંદર લાવી અને સંગ્રહવો પણ પડે. અને અમેરિકાથી કલકત્તા બરફ આવ્યો એ સમાચાર આખા દેશમાં પહોંચ્યા. દરેકને બરફ જોવા માટે કુતૂહલ હતું અને ધીમે ધીમે બરફનો વેપાર કલકત્તાથી વધી અને આખા દેશમાં પહોંચવા માંડ્યો. અંગ્રેજો અને એ સમયે ધનિક ભારતીયોએ આખા ભારતમાં બરફ સંગ્રહવાના મકાનો બનાવ્યા કે ત્યાં લઈ બરફને સંગ્રહાય અને ત્યાંથી એનો વેપાર કરી શકાય. હવે બરફના વેપારમાં ટ્યુડરે એક ચક્રી શાસન મેળવી લીધું હતું. ટ્યુડરે બરફના ધંધામાં સૌથી વધુ પૈસા ભારતમાં વેપારથી કમાયા. ઈસવીસન 1851માં જોન ગેરી નામના એક અંગ્રેજે જ્યારે બરફ બનાવવાનું મશીન શોધ્યું ને, ત્યારે ટ્યુડરના ધંધામાં બ્રેક લાગી. અને અંગ્રેજોએ જ્યારે નવી નવી ટેકનોલોજીઓ અને એના પછી નવા નવા સાધનો વિકસાવ્યા બરફ બનાવવાના, એટલે ટ્યુડરનો ધંધો પડી ભાગ્યો અને ટ્યુડરનો એ વેપાર સંપૂર્ણ બંધ થઈ ગયો. 1878ની સાલમાં અંગ્રેજોએ પ્રથમ બરફ બનાવવાની ફેક્ટરી કલકત્તામાં નાખી. ભારતમાં બરફનો વ્યવસાય ખૂબ ચાલ્યો. માંસ, માછલી આવા ખાદ્ય પદાર્થોને સંગ્રહવા માટે બરફનો ઉપયોગ થવા લાગ્યો અને ચરબીથી કેમિકલ બનાવનારી કંપનીઓમાં બરફની ખૂબ માંગ હતી. ભારત દેશની વધુ પડતી ગરમીમાં પણ લાટ સાહેબો દરરોજ સાંજે પોતાના વાઇનના ગ્લાસમાં બરફના ટુકડા નાખવાના શોખીન હતા. હવે વેપાર વધતા ટાટા જેવી કંપનીઓએ પણ બરફના વ્યવસાયમાં ઝંપલાવ્યું, પરંતુ પાછળથી ટાટાએ આ ફેક્ટરી રુસ્તમ ઈરાની નામના પારસી વેપારીને વેચી દીધી અને આજે પણ આખા મહારાષ્ટ્રમાં ઈરાની આઈસ એ બરફના વેપારમાં મોટું નામ છે. આજે સામાન્ય જનતા માટે બરફ સુલભ બનાવવાનો જે શ્રેય છે ને, એ ફ્રીજના આવિષ્કારને આભારી છે. આધુનિક રેફ્રિજરેટર એટલે કે બરફ જેવું એક યાંત્રિક સાધન 1913ની સાલમાં બન્યું, પરંતુ એમાં ફક્ત બરફ નાખી અને વસ્તુ ઠંડી રહી શકતી હતી. 1914માં નાથનિયલ બી વેલ્સ નામના એક વ્યક્તિએ વીજળીથી ચાલતું એક બરફ બનાવવાનું ફ્રીજ બનાવ્યું અને 1918માં કેલ્વિનેટર નામની કંપનીએ પ્રથમ રેફ્રિજરેટર એટલે કે ફ્રીજ બનાવ્યું અને રેફ્રિજરેટરની દુનિયામાં એક ક્રાંતિ લાવી દીધી. આજે તો ભારતમાં દરેક ઘરમાં રેફ્રિજરેટર એ મોજ શોખની વસ્તુ નહીં, પરંતુ જરૂરિયાતની વસ્તુ છે. પરંતુ એ સમયે દેશના મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ બરફ લેવા માટે નાના નાના વાસણો લઈ અને લાઈનમાં ઊભા રહેતા હતા. બરફની આ એક તાસીર હતી, બરફનો પણ એક સિતારો હતો. તો શું આજે બરફનો વેપાર બંધ થઈ ગયો છે? ના, બિલકુલ નહીં. ઉલટાનો ધંધો વધ્યો છે. આજકાલ રેફ્રિજરેટર અને બરફ બનાવવાની ફેક્ટરીઓ લગભગ દુનિયાના દરેક દેશમાં છે, પરંતુ આજે પણ ઘણા દેશોમાં બરફની ખેતી થાય છે. ખેતી એટલે શિયાળામાં જે બરફ જમાઈ જાય એ બરફને કાપી અને ગ્રાહકો સુધી પહોંચાડવાનું કામ ચાલુ જ છે. આજે આવા બરફના મોટા મોટા ચોસલાઓ બરફની સ્પેશિયલ હોટલો બનાવવા માટે, બરફની કલાકૃતિઓ બનાવવા માટે અને રમતના મેદાનો બનાવવા માટે આનો ઉપયોગ થાય છે. મિત્રો, જાણીને એક નવાઈ લાગશે કે સંયુક્ત આરબ અમીરાત દેશે પોતાના પાણીની જરૂરિયાત પૂરી કરવા માટે એન્ટાર્કટિકાથી આખો પહાડ દરિયામાંથી લઈ અને પોતાના દેશમાં લઈ જાય છે. છે ને બરફનો આજે પણ મોટો વેપાર. અને છેલ્લે છેલ્લે બરફની એક રોચક વાત જણાવીએ. 1851માં મદ્રાસમાં અંગ્રેજોએ એક બરફ સંઘરવાનું મકાન બનાવ્યું હતું. આ ફોટો એ સમયનું મદ્રાસ અને આજના ચેન્નઈ શહેરના એ જ ઘરનો છે. અને આજે પણ એ મકાન ચેન્નઈના મરીના બીચના સામે અડીખમ ઊભું છે. પરંતુ આજે મકાનને બરફથી કોઈ લેવા દેવા નથી અને આજે મકાન લેડી વેલિંગ્ટન ટ્રેનિંગ કોલેજની હોસ્ટેલ છે અને મકાન સ્વામી વિવેકાનંદ હાઉસ તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ હતો બરફનો સંપૂર્ણ ઇતિહાસ. જો આપને આ વિષય અને આ વિડીયો પસંદ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા એને લાઈક અને શેર કરજો. જય હિન્દ, જય ભારત.